રાજકોટમાં 3 લાખની લાંચ માંગવાના કેસમાં રંગે હાથ ઝડપાયેલા ફાયર અધિકારી અનિલ મારુને લઈને અનેક સવાલો ઉઠી રહ્યા છે. લાંચિયા અનિલ મારુ સામે 4 અલગ અલગ સ્થળ પર તપાસ ચાલી રહી છે. આમ છતાં આરએમસીએ લાંચિયા અધિકારીને સસ્પેન્ડ ન કર્યાનો આરોપ લાગી રહ્યો છે. તપાસના 25 દિવસથી લાંચિયા અધિકારીને સસ્પેન્ડ ન કરાતા અનિલ મારુને કોણ બચાવી રહ્યું છે તેને લઈને પણ સવાલો ઉઠી રહ્યા છે. કોઈપણ સરકારી અધિકારી 48 કલાક જેલમાં રહે તો તેને નિર્દોષ સાબિત ન થાય ત્યાં સુધી સસ્પેન્ડ કરવાનો નિયમ છે. જો કે 25 દિવસથી આરએમસી તંત્રએ લાંચિયા અધિકારીને સસ્પેન્ડ ન કરતા કોર્પોરેશનની નિયત સામે સવાલ ઉઠી રહ્યા છે. અગ્નિકાંડ બાદ લોકોમાં પ્રચંડ આક્રોશ હોવા છતાં નવા ફાયર ઓફિસર તરીકે લાંચિયા અનિલ મારુને ભુજથી રાજકોટ લવાયો હતો. જો કે લાંચિયા અધિકારીએ રાજકોટમાં પોસ્ટ સંભાળ્યાના 40 દિવસમાં જ પોત પ્રકાશ્યું હતું. ફાયર સેફટીના સાધનોનું વેચાણ કરતા વેપારી પાસે અનિલ મારુએ લાખોની લાંચ માંગી હતી, જેનો હપ્તો લેવાને લઈ રંગે હાથ ઝડપાયેલા મારુની સંપત્તિની તપાસ થઈ રહી છે. આમ છતાં રાજકોટ મ્યુનિસિપલ તંત્રએ કોઈ જ કાર્યવાહી ન કરતા હવે રાજકોટ તંત્ર અને આરએમસીના સત્તાધીશો સામે લોકો શંકાની નજરે જોઈ રહ્યા છે. વિગતો સાથે સંવાદદાતા ભાવેશ જોડાઈ ગયા છે. ભાવેશ, હજુ સુધી અનિલ મારુને સસ્પેન્ડ નથી કરવામાં આવ્યા, તંત્રની કામગીરી પર સવાલો ઉઠી રહ્યા છે.
જી જિજ્ઞાસા, જે પ્રમાણે અનિલ મારુની વાત કરવામાં આવે તો રાજકોટ મહાનગરપાલિકાના ઇન્ચાર્જ ચીફ ફાયર officer હતા અનિલ મારુ. જ્યારે તેમના દ્વારા રૂપિયા 1,80,000ની લાંચ છે તે લેવામાં આવી હતી. 3 લાખ રૂપિયા નક્કી કરવામાં આવ્યા હતા અને 1.20 લાખ જે વાત હતી તે પહેલો હપ્તો તો લઈ લીધો હતો, પરંતુ જે 1.80 લાખ છે, એટલે કે બીજો જે લાંચનો હપ્તો છે તે લેવા ગયા હતા અને એસીબીએ રંગે હાથે ઝડપી પાડ્યા હતા. તેમની ઓફિસમાંથી જ અનિલ મારુને ઝડપી પાડ્યા હતા. ત્યારબાદ છેલ્લા 25 દિવસ કરતા વધુ સમયથી જે આ તપાસ છે તે ચાલી રહી છે, પરંતુ હજુ સુધી રાજકોટ મહાનગરપાલિકા દ્વારા અનિલ મારુને સસ્પેન્ડ કરવામાં નથી આવ્યા. કયા કારણોસર સસ્પેન્ડ કરવામાં આવ્યા નથી તે પણ એક મોટો પ્રશ્ન છે. લાખો રૂપિયાની લાંચ લેતા અનિલ મારુ રંગે હાથે ઝડપાયા હતા. જ્યારે નિયમ પ્રમાણે 48 કલાક જેલમાં રહેનાર કોઈ પણ સરકારી કર્મચારી હોય, અધિકારી હોય, તેમના વિરુદ્ધ છે તે ખાતાકીય કાર્યવાહી કરવામાં આવતી હોય છે, પરંતુ અનિલ મારુના કેસમાં હજુ સુધી કોઈ પણ પ્રકારની ખાતાકીય કાર્યવાહી કરવામાં નથી આવી, જેને લઈને પણ અનેક સવાલો છે તે હાલ ઉભા થઈ રહ્યા છે. રાજકોટ ટીઆરપી અગ્નિકાંડના જે ગેમઝોન અગ્નિકાંડ છે ત્યાં તેમાં જે રાજકોટ મહાનગરપાલિકાના પૂર્વ chief fire officer Ivy Kher, deputy chief fire officer જે કહી શકાય છે કે ભીખા ઠેબા સહિતના લોકો જેલમાં છે. એવામાં જે આ નવા ઇન્ચાર્જ ચીફ ફાયર officer છે તેમની નિમણૂક કરવામાં આવી હતી. કચ્છ ખાતેથી અનિલ મારુ છે તે રાજકોટ મહાનગરપાલિકામાં ચીફ ફાયર ઓફિસર તરીકે આવ્યા હતા અને ત્યારબાદ તેમને ટૂંક જ સમયમાં આ જે લાંચ છે તે લીધી હતી અને આ સમગ્ર મામલે હવે હાલ કેસ છે તે ચાલી રહ્યો છે, પરંતુ અનિલ મારુ વિરુદ્ધ હજુ પણ કોઈ પણ પ્રકારનું સસ્પેન્શનની કાર્યવાહી છે તે કરવામાં આવી નથી. જી જિજ્ઞાસા.
બિલકુલ ભાવેશ, 48 કલાક જેલમાં રહ્યા પછી પણ સસ્પેન્ડ નથી કરવામાં આવ્યા, 25 દિવસથી તપાસ પણ ચાલી રહી છે. શું શું વિગતો અત્યાર સુધી તપાસમાં સામે આવી?
જી જિજ્ઞાસા, જે પ્રમાણે અનિલ મારુની વાત કરવામાં આવે તો તે છેલ્લા 10 વર્ષ કરતા વધુ સમયથી કચ્છ ભુજ ખાતે જે ચીફ ફાયર ઓફિસર તરીકે ફરજ બજાવતા હતા, ત્યાં પણ તેમને કેટલાક જે છે અધિકારીઓ સાથે આ પ્રકારની કાર્ય જે કામગીરી છે તે કરી હતી. ત્યાં પણ તેમની કામગીરી છે તે શંકાના દાયરામાં છે. એસીબીએ જ્યારે રાજકોટ મહાનગરપાલિકામાં ટ્રેપ ગોઠવી અને રૂપિયા 1.80 એટલે કે 1,80,000 રૂપિયા લેતા તેમને રંગે હાથે ઝડપ્યા હતા. અનિલ મારુએ પોતાની ચેમ્બરમાં આ લાંચ છે તે માંગી હતી અને આ લાંચ લેતા ઝડપાયા હતા અને ત્યારબાદ એસીબીએ તેમની ધરપકડ કરી હતી. ત્યારબાદ રિમાન્ડ સહિતની કાર્યવાહી છે તે કરવામાં આવી હતી. હાલ તો અનિલ મારુ છે તે જેલમાં છે, રંગે હાથે રૂપિયા લેતા ઝડપાયા હતા, પરંતુ કોર્પોરેશન દ્વારા હજુ આ મામલે કોઈ કાર્યવાહી કરવામાં આવી નથી. અનિલ મારુ દ્વારા જે પણ ટીપી સ્કીમોને મંજૂરી આપવામાં આવી હતી તેની પણ ચકાસણી છે તે કોર્પોરેશન દ્વારા કરવામાં આવી છે. 54 જેટલી અલગ અલગ જે કહી શકાય છે કે જે પરમિશન છે, ટીપીની જે અલગ અલગ જે પરમિશનો છે, ફાયર એનઓસી સહિતની જે પરમિશનો છે તે અનિલ મારુ દ્વારા આપવામાં આવી હતી. આ તમામ બાબતોને લઈને હાલ છે તે કામગીરી છે તે કરવામાં આવી રહી છે, પરંતુ 25 દિવસ જેટલો સમય થયો છે, હજુ સુધી અનિલ મારુ વિરુદ્ધ કોર્પોરેશનના કોઈ પણ અધિકારી દ્વારા કોઈ કાર્યવાહી કરવામાં આવી નથી. ખરેખર નિયમ પ્રમાણે તેમને સસ્પેન્ડ કરવા જોઈએ, પરંતુ હજુ સુધી તેમને સસ્પેન્ડ કરવામાં નથી આવ્યા. આ અગાઉ જે બંને ચીફ ફાયર ઓફિસર અને ડેપ્યુટી ચીફ ફાયર ઓફિસર છે, આ બંને પણ અગ્નિકાંડમાં આવ્યા હતા અને તેમને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે, પરંતુ અનિલ મારુના કેસમાં હજુ પણ જાણે કે તેમને કોઈ રાજકીય વગ હોય, કોઈ નેતાનો તેમની ઉપર હાથ હોય તે પ્રકારે હજુ સુધી કોઈ પણ કાર્યવાહી છે તે કરવામાં આવી નથી. જી જિજ્ઞાસા.
બિલકુલ ભાવેશ, આભાર જાણકારી આપવા બદલ. તો રાજકોટ મહાપાલિકા તંત્ર પર પણ સવાલો ઉઠી રહ્યા છે કે આખરે લાંચિયાઓને રક્ષણ કોણ આપી રહ્યું છે?